વિપ્રધેનુ સુર સંત હિત લીન્હ મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ, ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી. ભગવાન શ્રી રામનો જન્મોત્સવ અમરેલી જિલ્લામાં ઠેર ઠેર ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવામાં આવ્યો. ઠેર ઠેર ભવ્ય રથયાત્રાઓ નીકળી. અમરેલી શહેર, ધારી, કુકાવાવ સહિત તમામ તાલુકાઓમાં ગામડે ગામડે ભવ્ય અને દિવ્ય રીતે શ્રી રામ જન્મોત્સવને ઉજવવામાં આવ્યો. ભગવાન શ્રી અખિલ બ્રહ્માંડ અધિપતિ મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનો જન્મોત્સવ અમરેલી જિલ્લામાં ઠેર ઠેર મનાવવામાં આવ્યો હોય ત્યારે અમરેલી શહેરમાં ભગવાન પરશુરામના મંદિરથી રામજી મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા, રથયાત્રા નીકળી હતી. ભવ્ય ફ્લોટો સાથે રાજકીય, સામાજિક આગેવાનો આ રથયાત્રામાં જોડાયા હતા. નાયબ ઉપદંડક કૌશિક વેકરિયા પણ આ રથયાત્રામાં જોડાયા હતા. ઠેર ઠેર રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્ટોલ ઊભા કરીને છાસ, શરબત અને પ્રસાદી વિતરણના ભવ્ય કાર્યક્રમો અમરેલી શહેરના રાજમાર્ગો પર જોવા મળ્યા. સાથે સાથે જિલ્લામાં પણ ભવ્ય રીતે રામ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હોય ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઠેર ઠેર ભવ્ય આયોજનો કરવામાં આવ્યા હોય ત્યારે ધારી શહેરમાં પણ ભવ્ય રીતે શોભાયાત્રાનું આયોજન, રથયાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. કુકાવાવમાં પણ ભવ્ય અને દિવ્ય રીતે રામ જન્મોત્સવની ઉજવણી સાથે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુકાવાવ શહેરના મુખ્ય માર્ગો પર રામલલ્લા અને એ રાજાધિરાજ રામચંદ્રજી ભગવાનની ભવ્ય શોભાયાત્રા, રથયાત્રા નીકળી હતી.
ભારત માતા કી જય. કુકાવાવ મોટી ગામ ખાતે જ્યારે રામશ્યામ ઘનશ્યામ પ્રવેશ દ્વારનું લોકાર્પણ તેમજ રામનવમીના પાવન ઉત્સવ નિમિત્તે જે આજે દાતાશ્રી જાદવભાઈ શામજીભાઈ સોરઠિયા હસ્તે રાજેશભાઈ જાદવભાઈ સોરઠિયા, જેમને કુકાવાવનો વતન પ્રેમ અને પોતાની લાગણીથી આ કુકાવાવ ગામને આવી સરસ મજાની સોગાત જ્યારે રાજા મહારાજાએ દ્વાર બનાવેલો હોય અને તેને આજ સુશોભિત કરી અને ગામને રોશન કર્યું છે, તે બદલ કુકાવાવ ગામ વતી જાદવભાઈ સોરઠિયાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હંમેશા ભગવાનની કૃપા એમની પર બની રહે અને કુકાવાવ ગામ વતી તેમની વતન પરસ્તી હંમેશા બની રહે તેવી દ્વારકાધીશને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.